નમસ્કાર. આજે આપણે જયસિંહજી વી. ગોહિલ, જેઓ ભાવનગરના વાઈલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, ખૂબ જ સારી ફોટોગ્રાફી કરે છે અને છેલ્લા 5 વર્ષથી પોતે આ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરે છે અને જે ખાસ કરીને એની અંદરમાં જે લુપ્ત થતા જે પક્ષીઓ જે છે એનું સારામાં સારું કલેક્શન પોતે કરી રહ્યા છે. અને જે આ કલેક્શન પોતે કરે છે એ અલગ અલગ પ્રાણીઓ પક્ષીઓની વિડીયો શૂટિંગ પણ કરે છે અને એની ડોક્યુમેન્ટરી પણ પોતે એમાં બનાવે છે. અને એ ડોક્યુમેન્ટરી કરી અને જે લુપ્ત થતા જે પક્ષીઓ જે છે, પ્રાણીઓ જે છે, એના પ્રદર્શનો પણ વિનામૂલ્યે પોતે હરેક કોલેજમાં, શાળાઓમાં કરે છે અને ત્યાં બધાને પ્રદર્શન પણ નિહાળવા માટે બધાને બોલાવે છે અને વિદ્યાર્થીઓને જે લુપ્ત થતા જે પક્ષીઓ જે છે એની માહિતી આપે છે. અને ખાસ કરીને જે જયસિંહજીભાઈ જે છે તે કોઈ પણ જાતનો ચાર્જ લીધા વિના જો આ પ્રદર્શન પોતે કરે છે અને શાળાના વિદ્યાર્થીઓને પ્રદર્શન પણ બતાવે છે અને ખૂબ જ એ મહેનતથી પોતે સારા પક્ષીઓના ફોટોગ્રાફ્સ લે છે. કિંગફિશર છે, પેલિકન છે, અલગ અલગ બર્ડ્સના તમારે એ પોતે ફોટોગ્રાફી પણ ખૂબ સારી કરે છે અને એને લઈને એની જે ફિલ્મ ડોક્યુમેન્ટરી બનાવી અને શાળાઓમાં બતાવી અને એક સારું મજાનું જે લુપ્ત થતા જે પક્ષીઓ જે છે એનું એક કલેક્શન પણ કરી રહ્યા છે. જે આપ જોઈ શકો છો, નીલગાય બેઠી છે, એના પણ સરસ મજાના તસવીરો લે છે, જે એનું લાઈવ જેવું તમને બતાવવામાં આવે છે. એટલે આ રીતે પેલિકન જો સરસ મજાના પેલિકન જે આપણે અત્યારે જો શિયાળામાં આવતા હોય છે, એટલે આ પણ પેલિકનની પણ સરસ મજાની એમને ફોટોગ્રાફી કરી છે. એટલે આવા અલગ અલગ પેલિકન છે, બીજા બર્ડ્સ છે, કિંગફિશર છે, આવી બધી ફોટોગ્રાફી કરીને એમને એક સારું મજાનું કલેક્શન કર્યું છે. તો ખરેખર આપણે એમને બિરદાવવા જોઈએ. આજે BHATI TV જયસિંહજીભાઈ ગોહિલને, જે ભાવનગરમાં રહીને એક સરસ મજાની પોતે ફોટોગ્રાફી કરે છે, વેળાવદરની અંદરમાં પણ કાળીની ફોટોગ્રાફી કરે છે અને અન્ય પણ જે પ્રાણીઓની, પક્ષીઓની ફોટોગ્રાફી કરી છે. ખાસ કરીને જે પતંગિયાઓની જે કલરફુલ ફોટોગ્રાફી કરી છે, બહુ સારામાં સારી એમને જે પતંગિયાઓની જે એ કલરફુલ જે પતંગિયાઓ જે છે એને સરસ કચકડે કેદ કર્યા છે. એટલે ખરેખર જયસિંહજીભાઈનું જે કલેક્શન છે એ સરસ મજાનું સમૃદ્ધ કલેક્શન છે. અને આપને જે અલગ અલગ વિવિધતાવાળો જો મેટિંગવાળું આ પતંગિયું જે છે, આવા રેર જે ફોટોગ્રાફ્સ છે એ તમને પતંગિયાના સરસ મજાના આમાં જોવા મળે છે. અને સારું મજાનું પોતે કલેક્શન અને ઉત્સાહી છે, યુવાન છે. એટલે યુવાન આપણે જયસિંહજીભાઈને આપણે ખૂબ BHATI TV વતી આપણે બિરદાવીએ છીએ અને એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવીએ છીએ કે જયસિંહજીભાઈ ખૂબ જ સરસ મજાની આવી સારી મજાની ફોટોગ્રાફી કરી અને ખૂબ આગળ વધે અને એમનું નામ રોશન કરે. અને ગુજરાતનું જે અત્યારે જે આપણું ખાસિય વન્ય સૃષ્ટિ જે છે એની ફરીને આવી ફોટોગ્રાફી કરતા રહે, જેથી કરીને આપણું જે વન્ય સૃષ્ટિ લુપ્ત થતી જાય છે એનું સારામાં સારું કલેક્શન થાય, એનું ડોક્યુમેન્ટેશન થાય અને એનું પ્રદર્શન થાય. અને અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ છે, કોઈ મોટી જે શાળાઓ જે છે કે આર્ટ ગેલેરીની અંદરમાં પ્રદર્શન થાય તો એનું સારામાં સારું કલેક્શન. જો વેળાવદરની અંદરમાં જે કાળિયાર પક્ષીઓ આવે છે એની પણ સરસ મજાની એને બાજ છે, એના અલગ અલગ જો આ બર્ડ્સની પણ કેટલી સરસ મજાની એની ક્લિયરિટી સાથેની એની ફોટોગ્રાફી છે, એને પણ આપણે બિરદાવવી જોઈએ કે ખરેખર પોતાની મહેનત છે અને મહેનતના ઓલે તમે આ જોઈ શકો છો હરણને બધાને સરસ રીતે કેચકડામાં કેદ કર્યા છે. એટલે આવું રીતે કામ કરતા જે જયસિંહજીભાઈ જે છે એ ખરેખર ખૂબ જ મહેનતુ જે છે અને મહેનત કરીને અલગ અલગ જે પ્રાણી પક્ષીઓ આ માટે થઈને એનું એક સારું મજાનું કલેક્શન છે. હું આજે BHATI TVના માધ્યમથી આપને બતાવું છું અને આપ જોશો તો તમને પણ ખૂબ મજા આવશે કે ખરેખર આટલા બધા ગુજરાતની અંદરમાં પક્ષીઓ છે, પ્રાણીઓ છે, જો આપ જોઈને આપને પણ ખરેખર મોજ આવશે. એવા મોજીલા માણસ જયસિંહજી વી. ગોહિલને ખરેખર આપણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ અને ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી પણ એને પત્ર પાઠવી અને એમને શુભેચ્છાઓ પાઠવી છે. એ લાસ્ટમાં હું આપને એનો શુભ સંદેશો પણ હું આપને બતાવવાનો છું કે જે સરસ મજાનો સંદેશો લખી અને મુખ્યમંત્રીએ પણ જયસિંહજીભાઈને બિરદાવ્યા છે. જો આ વ્હાઇટ કિંગફિશર છે, તમે કિંગફિશરના અંદરમાં જો આ કલરફુલ કિંગફિશર છે, કિંગફિશરની અંદરમાં પણ ખરેખર કલકલીઓ આપણે જેને કહીએ છીએ એ પણ ઘણી પ્રકારના આવે છે, એ પણ એમને બતાવવાનો પ્રયાસ કર્યો છે. એટલે એક આવા સારું મજાનું એક ડોક્યુમેન્ટેશન કરે છે એવા જયસિંહભાઈને આપણે બિરદાવીએ છીએ. અને જે મુખ્યમંત્રી જેવો આ પત્ર લખ્યો છે એ પત્રની પણ અક્ષરશઃ આપણે બિરદાવી અને જયસિંહભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.